શેઠ કહેતા હતા, આપણું રહેવું રહેવું કરવા ચંદનજી શું કીધું તમે?
આવડા ભીખાજી, આવડા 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 આવડા.
હા, રામ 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 રામ.
શીખશો શીખશો.
હા, શાંતિ શાંતિ.
તમે કહો મારે રહેવું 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 કાયમ કરો છો તો તમે રોપડા.
આ રોકડો.
હા, તમારે તમે મારે કેમ કે હારા માણસ કેવડાય એટલે મારે દુકાન માટે વ્યવસ્થાથી માણસ જોવે.
વાહ.
અને તમે ત્યાં રોપડા ને તો હું તમને પગાર સારો આલ્યો અને મારે કાલે કોમ જવાનું છે.
આ રોકડો. વાહ. બરાબર.
એટલે તમે તારે હું તમને સોપડો ને બધું હું ને ઉધારે કોઈ ના હાલતા, મહેરબાની કરીને એટલું ખટક રાખજો.
વાહ. હા, લે આલો, સોપડામાં લખી નાખજો.
હા હા, ઉધારે ના હાલવાનું. જો મારે જ આવું છે કોમ.
હા.
આ તમને ચોપડો અને પેન અને આ બધો સામાન ને બેન તમારે ભરવું હોય હું દુકાન મેલું ને કે કોઈ નાનું એમ નથી.
વાહ વાહ. હારું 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 હારું
સારું ચાલજો આ ચોપડો ને પેન અને આવડા દુકાનમાં અને કોઈને ઉધારે એવું હાલતા નહીં પાછા.
હારું હારું.
હા
લે આલો, મોલા છે આવ્યું. શેઠે કીધું તારે શું લખવાનું કીધું, લખી નાખું. બીજું શું આતું ઉદાહરણ બધું લખી નાખવું છે, બધું બધું લખવું પડું તાર મને, બરાબર? અલા લે છોકરા, એ લે, એ છોકરો લે, છોકરો આવો, લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ. આ તો શેઠનું છે, લઈ જાઓ લઈ જાઓ, હા લઈ જાઓ, તમે તાર ખાઈ જાઓ, હા લઈ જાઓ, હું લખી નાખું છું.
આ પૈસા ઘણા કાચા બાચી બરાબર બોલે છે. મારું લુગડાની છે નહીં પડતા હું સોમાં કોઈ બરાબર છે ને અને જેવું થઈ ગયું છે વધારે છે ને આ પબ્લિક પડી કે. હાનો હાનો ખાસા બાકી છે, આમાંય છે, પેલામાંય બાકી છે. છોકરા 15માંથી 19 જ્યાં 42 રૂપિયા બચ્યા. ગપતાળીથી 80 જ્યાં તો 170 રૂપિયા બાદ, તો 275 રૂપિયા જમા. 48 રૂપિયા બાકી, 48 રૂપિયાનું વ્યાજ, કુલ રૂપિયા છે 598 રૂપિયા છે અને 25 પૈસા ઉપર છે. આ ગેમરભાઈ ધર્માભાઈનો નોમો બાકી.
શેઠ.
આવડા ભીખાજી.
ઓ શેઠ.
હા.
લો આ સોપડો ધંધો કરીને આ બધું.
તન તો કેવો હેડે છે?
ધંધો હારો હેડે છે.
ગરાગી હારી છે ને?
ઓ હારી છે.
દાદા હાડો હાડો.
અને આ પેન એ હા, અને મને લખેલા છે ને બીજા આલી દીધું.
હા હા, પેન્ટ તો છોડ્યું. હા હા, આ બે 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 હેડો, હું ભાડી ગયું.
હારું.
તારે તો કોઈ નથી આલ્યો ને?
હા, ના, એ તો મારે લખેલું જ છે.
લખેલું છે એમ ને?
હા હા, હતું.
હાડો હાડો. અત્યારે રોડી રોડ શેર લઈ જી ખોડ ઓમ આઈન ઓમજી. અરે મારી નાખે ચીરોડી રોડ તો આપણા ગામમાં ઘણી છે, ઘણી ચીરોડી રોડ ને તમે આલ્યું તો કુકડી રોડ ના
પણ એ તો લેવા આવી હતી.
નેવા આવી હતી તો શેઠ કરી નથી, નતો આલું કુકડી રોડ ના. હવે રોડી રોડ જ કરી શકે. હસ્તે રોડી રોડ શેર લઈ જી ખોડ ઓમ આઈન ઓમજી.
પણ
હવે ક્યાં ગોતવું આ ઘર?
નામ નામ ઘર નથી પાડ્યું, નામ નથી આવડ્યું,
તે ઘર પાડ્યું છે? અરે અરે, મારી નાખ્યા, મારી નાખ્યા, રોટા કરી નાખ્યા. આવા નોકરી રાશી રાશી તો પૂરી ગયો.
નામ ભૂલી ગયો.
તને હવે મારે ઉઘરણીએ મેલવાનો છે. તને નો દુકાનમાં બેહડાય જ નહીં તો ગોટા વાળ્યા તે મારી નાખ્યા. મારે છે ને ભેગું થાય તારે તો ઉઘરણી જા. એમ કરજો, આ ઉઘરણી બાટકી છે.
હા
આ દોનાભાઈ ભીખાભાઈ અને 37 રૂપિયા, 37 રૂપિયા એકન બાકી છે.
હા હા
તે તું જા બાઈક લઈને, તે 37 રૂપિયા દેતો આવજે.
હા, લેતા આવું. હા
છત્રી નાખી વિહાર છે, બસ વાત મોટા યાદ રાખજે છતરી.
હા હા, નક્કી લઈને આવું, નક્કી લઈને આવું.
જો હેડો તારે હટાવજો ડા.
હા, લઈને આવું.
સારું જો.
સારું. એ હા. શું કીધું તું મને? શેઠે લેવા મેલ્યો તો પણ શું કીધું તું? એટલે આ મારું બધું મગજમાં નથી આવતું. હવે શું, હું તો ભૂલી ગયો છું મગજ. અલા, મને વિચારવા દો, બે વાગ્યો, ઘડી વાર શાંતિ થાય તો મગજમાં નથી આવતું મારું બધું. મને વિચારો કરવા દો. આવેલા મગજ શું મગાય? આજે આ છત્રી છત્રી છત્રી, આ છત્રી. હા, હવે યાદ આવ્યો હવે. હા, હારી છત્રી કાતા હતા. હવે યાદ આવ્યો, મને ભૂલી ગયો. હવે યાદ આવ્યો. છત્રી આવી છત્રી.
લાયા ભીખાજી?
ઓ લાયો.
શું લાયા? કેટલા લાયા?
છત્રી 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 છત્રી.
અલા છત્રી ને છત્રી રૂપિયા.
અલા કાકા, છત્રી કીધું તો મને.
અલ્યા કુકડી રોડના રૂતો કયા રૂતા દીતો.
હે તો છત્રી છત્રી કીધું તો મને.
છત્રી.
ના, છત્રી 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 કીધું તો કાકા.
કુકડી રોડના છત્રી શું છે? રૂપિયા કીધું તો કુકડી રોડના રૂપિયા રોતો કર્યા.
મગજમાં લાયો, મગજમાં લાયો, છત્રી છત્રી.
હું વાડામાં જઈને આવું છું, તું બેસજે.
હા કાકા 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 કાકા, ખાના ખાના.
તારી નાતડું પડ્યા ચીડ શું કે છે ખાડડો. અરે હાય હજો અરે કુકડી લોટ ના આવો નવો નોકરું નાખ્યું તો મારી રહે, મારો ગમલા નાનો છે હજી.
કાકા કાકા કાકા, કીધું તો ખાના ખા ખાના ખાના.
અને જો હવે હું નોમું કહું છું ત્યાં પૈસા ભૂલતો ને પણ કોઈ છત્રી નેવન ફેવર લાવી મત.
હા હા
અને આ ગમન કાકાના ને 220 રૂપિયા આજની બોલી છે.
હા હા
અત્યારે તમે ગમન કાકાનીથી કે શેઠી લેવા મેલ્યા છે ને તમે તરત ગમન કાકાનીથી 120 રૂપિયા તરત લઈને આવો.
હા.
મારે કે એને શેઠને ચાલે એમ નથી.
કાકા, ઘર ચાવડા છે.
ઘરમાં બતાડું. અને તમે જઈને ગમન કાકાનીથી 120 રૂપિયા શેઠને કે સામાન લેવા જવાની જરૂરિયાત પડી છે, તમને કીધું છે જરૂર આજ છે જો.
કાળું દાતો કાકા. ઘરે ભાલ્યું નથી, શું કરવાનું હવે ઘરે કેમ?
દેવજી બાબુજીના રૂપિયા ગઈ સાલના 10 મણ બાજરી અને 2 મણ જુવારના પૈસા બાકી. ગપતાળી રૂપિયા અને 80 પૈસાનો ઉધાર કરેલો છે. તો કમ્પ્લીટ રૂપિયા 1965 રૂપિયા છેલ્લા છે બાકી.
કાકા.
આ ભીખાજી ઉઘડે ના ઉઘડે નહીં જમે કરવું પડે. અરે આ મોટા જીવતો છું પણ જવાબ તો આજ કોઈ હું મરી નથી ગયો હજી. હાય હાય.
પેટ બુઢા વાસી ખાના પગલ લુલા ખાના.
અત્તે પણ શું કર્યું?
ખીચડી આવે છે, ખીચડી.
અત્યારે એને શીશડી રોધવા નથી પણ એને ના હોય તો મુએ પણ ભૂગળે તો પતાવી હતી.
ડોશી આલો.
અતે ડોશીના હેરી કે પણ તમારે શું હતું?
ભૂખ્યા ભૂખ્યા.
અરે ઈ તો પણ પેલા હોમતા કાકા નથી પૈસા ઉઘડાયા ઈ. અરે પણ એ કોઈ બળી ગયું તો તારે?
એ આલા બધા.
અરે અરે, એ આને ને એ મને તો રોતો કર્યો, રોતો કર્યો, રોતો કર્યો. શું કરે આવા નોકર રાખી જો ભીખ માગવી છે. ઓલા મેલ મેલ મેલ, કડા ભેગો થા, કડા ભેગો થા. મારે આવા નોકર રાખું 12 મહિને તો મારે ગમલો નોનો હાવ કે મને ભિખારી કરે. ઉઠી જા કુકડી, ઓરડા, ઉઠી જા.
પૈસા આલો મારા પગ આલો પૈસા.
શું ભેળ આપણા કુકડી.
પૈસા આલો મારા આલો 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 આલો.